નમસ્તે મિત્રો, આજના વિડીયોમાં પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈમાં ઉપયોગી એવો ટોપિક જે બધી જ પરીક્ષામાં એક માર્ક તો અચૂક હોય જ છે, જે ભારતના બધા જ મુખ્યમંત્રીના નામ અને તે રાજ્યની રાજધાનીના નામ જોશું. તો વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ડેઇલી કરંટ માટે મારી ચેનલને ફોલો કરજો આજે જ. તો ચાલો જોઈએ આપણે ભારતના મુખ્યમંત્રી. ગુજરાતના મુખ્યમંત્રી કોણ છે? તો કે ભૂપેન્દ્ર. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. ગુજરાતના મુખ્યમંત્રી કોણ છે મિત્રો? તો કે ભૂપેન્દ્ર પટેલ. ગુજરાતની રાજધાની તો કે ગાંધીનગર. બિહાર. બિહારના મુખ્યમંત્રી કોણ છે? નીતિશ કુમાર. બિહારની રાજધાની પટના. કેરળના મુખ્યમંત્રી કોણ છે? તો કે પિનરાઈ વિજયન. કેરળની રાજધાની તિરુવનંતપુરમ. ઓડિશા. ઓડિશાના મુખ્યમંત્રી કોણ છે? મોહનચરણ માંઝી. ઓડિશાની રાજધાની ભુવનેશ્વર. મિઝોરમ. મિઝોરમના મુખ્યમંત્રી કોણ છે? તો કે લાલ દુહોમા. મિઝોરમની રાજધાની આઇઝોલ. મણિપુર. મણિપુરના મુખ્યમંત્રી એન બિરેન સિંહ. મણિપુરની રાજધાની ઇમ્ફાલ. હવે નાગાલેન્ડનું મુખ્યમંત્રી કોણ છે? નેફ્યુ રિયો. નાગાલેન્ડની રાજધાની કોહિમા. આસામ. આસામના મુખ્યમંત્રી હેમંત બિસ્વા શર્મા. આસામની રાજધાની દિસપુર. મેઘાલય. મેઘાલયના મુખ્યમંત્રી કોણ છે? તો કે કોનરાડ સંગમા. મેઘાલયની રાજધાની શિલોંગ. ઝારખંડ, મિત્રો એક રહી ગયું. ઝારખંડના મુખ્યમંત્રી કોણ છે? હેમંત સોરેન. ઝારખંડની રાજધાની તો કે રાંચી. રાજસ્થાન. રાજસ્થાનના મુખ્યમંત્રી કોણ છે? ભજનલાલ શર્મા. રાજસ્થાનની રાજધાની જયપુર. મધ્યપ્રદેશ. મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવ. મધ્યપ્રદેશની રાજધાની ભોપાલ.
આંધ્રપ્રદેશની મુખ્યમંત્રી કોણ છે? ચંદ્રબાબુ નાયડુ. આંધ્રપ્રદેશની રાજધાની અમરાવતી. હિમાચલ પ્રદેશના મુખ્યમંત્રીનું નામ શું છે? સુખવિન્દરસિંહ સુખુ. હિમાચલ પ્રદેશની રાજધાની બે છે મિત્રો, શિમલા અને ધર્મશાલા. છત્તીસગઢની મુખ્યમંત્રી કોણ છે? તો કે વિષ્ણુદેવ સાય. એ છત્તીસગઢની રાજધાની નયા રાયપુર. કર્ણાટક. કર્ણાટકના મુખ્યમંત્રીનું નામ શું છે? સિદ્ધારમૈયા. કર્ણાટકની રાજધાની બેંગ્લોર. પશ્ચિમ બંગાળ. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રીનું નામ શું છે? મમતા બેનર્જી. પશ્ચિમ બંગાળની રાજધાની કોલકાતા. ગોવા. ગોવાના મુખ્યમંત્રી પ્રમોદ સાવંત. ગોવાની રાજધાની પણજી. મહારાષ્ટ્ર. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ. મહારાષ્ટ્રની રાજધાની મુંબઈ. પંજાબ. પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન. પંજાબની રાજધાની ચંદીગઢ. સિક્કિમ. સિક્કિમના મુખ્યમંત્રીનું નામ શું છે? પ્રેમસિંહ તમાંગ. સિક્કિમની રાજધાની ગંગટોક. તમિલનાડુ. તમિલનાડુના મુખ્યમંત્રીનું નામ શું છે? મુથુવેલ કરુણાનિધિ સ્ટાલિન. તમિલનાડુના રાજધાનીનું નામ શું છે? ચેન્નઈ. ત્રિપુરા. ત્રિપુરાના મુખ્યમંત્રીનું નામ શું છે? મણિક સાહા. ત્રિપુરાની રાજધાની અગરતલા. ઉત્તર પ્રદેશ. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રીનું નામ યોગી આદિત્યનાથ. ઉત્તર પ્રદેશની રાજધાની લખનઉ. તેલંગણા. તેલંગણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડી. તેલંગણાના રાજધાની તો કે હૈદરાબાદ. હરિયાણા. હરિયાણાના મુખ્યમંત્રીનું નામ નાયબસિંહ સૈની. હરિયાણાની રાજધાની ચંદીગઢ. અરુણાચલ પ્રદેશ. અરુણાચલ પ્રદેશના મુખ્યમંત્રીનું નામ પેમા ખાંડુ. અરુણાચલ પ્રદેશની રાજધાની ઈટાનગર. ઉત્તરાખંડ. ઉત્તરાખંડના મુખ્યમંત્રીનું નામ પુષ્કરસિંહ ધામી. ઉત્તરાખંડની રાજધાની દહેરાદૂન અને નવી બનેલી છે ગૈરસૈણ. મિત્રો, આ હતા તો આપણા આજે ભારતના બધા રાજ્યના મુખ્યમંત્રી. તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much.